પાલનપુર તાલુકા પોલીસ દ્વારા કાણોદર પ્રાથમિક શાળા નંબર ત્રણ ખાતેથી તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. પાલનપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ આરબી ખાલા તથા હેડ કોન્સ્ટેબલ પચાણભાઈ તથા સ્ટાફ દ્વારા અનેક કાર્યક્રમનું સુંદર અને સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે પાલનપુર પોલીસ સ્ટેશન દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને સમગ્ર કાણોદર અને દેશભક્તિના રંગે રંગવામાં આવ્યું અને ભારત માતા કી જય અને વંદે માતરમના નારાથી સમગ્ર કાણોદર ગામ ગુંજી ઉઠ્યું. આ રેલીમાં શાળાનો સ્ટાફ અને વિદ્યાર્થીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. નીરજ બોરાણા, જી એક્સપ્રેસ ન્યૂઝ, બનાસકાંઠા.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।